ઝાલોદ તાલુકાના મોટીહાંડી ગામે ધામણ ખોબરા બુથ બે ખાતે માથાકૂટના મામલે આગામી ચોવીસ તારીખે ફરી મતદાન થશે. આ તારીખ બાવીસ છ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે આઠ કલાકે આપેલ માહિતી અનુસાર મતદાન બૂથ પર જે માથાકૂટ થતાં ફરી મતદાન યોજાશે. આગામી તારીખ ચોવીસ છ બે હજાર પચીસના રોજ ફરી મતદાન યોજાશે, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જે મતદાનનું આયોજન કરાશે. ઝાલોદ તાલુકાના મોટી હાંડી ગામમાં જે માથાકૂટ મામલે મતદાન બંધ થઈ ચૂક્યું હતું અને માથાકૂટ બાદ ફરી મતદાન શરૂ તો કરવામાં આવ્યું હતું અને લોકોની લાંબી લાઈનો પણ લાગી હતી. ત્યારબાદ મતદાન ખાતે જે મથક ખાતે પ્રાંત અધિકારી દ્વારા મુલાકાત કરવામાં આવી હતી અને મુલાકાત બાદ જે પ્રક્રિયા બંધ કરાવી દેવામાં આવી હતી. ધામણ ખોબરા પ્રાથમિક શાળાનું બૂથ નંબર બે જે છે, છેલ્લા કેટલાય સમયથી મતદાન અટકી ગયું હતું અને માથાકૂટના અંદર જે ચૂંટણી પ્રક્રિયાની અમુક સામગ્રી ગુમ થતાં મતદાન બંધ થયાનો પ્રાથમિક અહેવાલ પણ પ્રાપ્ત થયો હતો. ત્યારબાદ સમગ્ર ઘટનાને લઈને દાહોદ જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, પીઆઈ, એલસીબી સહિતના તેમજ ઝાલોદ એસડીએમ અને ઝોનલ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મતદાન કરવા માટે મતદારો જે ઉત્સાહ જોવા મળ્યો હતો અને લાંબી કતારોમાં ઊભા પણ રહ્યા હતા, પરંતુ છેલ્લે અંતે નિરાશ મોડે પરત ઘરે ફરવું પડ્યું હતું. અને કહી શકાય કે જે ધામણ ખોબરા ખાતે સંપૂર્ણ મતદાન પ્રક્રિયા રદ કરી દેવામાં આવી હતી. સરપંચના તેતાલીસ બેલેટ અને સભ્યના તેતાલીસ બેલેટ જે ગુમ થતાં સંપૂર્ણ મતદાન પ્રક્રિયા રદ કરી દેવામાં આવી હતી અને આવનાર દિવસોમાં જે નવી તારીખ જાહેર કરવાની પણ વાત થઈ હતી. ત્યારે કહી શકાય કે હવે ચોવીસ છ બે હજાર પચીસના રોજ ફરી ધામણ ખોબરા બુથ બે ખાતે મતદાન થશે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જે મતદાન યોજાશે.